ફાઉન્ડેશન અને ઉપક્રમે વિશ્વ મેંગ્રો દિવસની ઉજવણી કરવામાં આવી છે મેંગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જ જરૂરી છે ગુજરાત ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રો આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં રોપણીની દ્રષ્ટિએ નોંધપાત્ર પ્રગતિ થઈ છે તેમ છતાં ભરૂચ જિલ્લામાં મેંગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે આ વિસ્તાર ગુજરાતના મધ્ય અને દક્ષિણ મેંગ્રોવ પટ્ટાનો મહત્ત્વનો હિસ્સો છે ભરૂચનો તટ વિસ્તાર વાવાઝોડા ઊંચા મોજાઓ તટય ધરાશય અને સમુદ્ર સપાટીમાં થયેલા વધારો જેવા કુદરતી સંકટો સામે અત્યંત સંવેદનશીલ છે મેંગરો વૃક્ષો કુદરતી જીવશ્રેણી તરીકે કાર્ય કરે છે તે મોજાની ઉર્જાને શોષી લે છે સ્થિર કરે છે અને જમીનની ધૂપ થવાનું અટકાવે છે આ ધ્યાને લઈને આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચ ખાતે ભરૂચના તટીય વિસ્તારોના મહત્વ અને પડકારો વિષય પર જાગૃતિ અને સંવેદનશીલતા કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં વન વિભાગ કૃષિ યુનિવર્સિટી તટીયાન સમુદાયો વિદ્યાર્થીઓ કોર્પોરેટસ અને એનજીઓ જેવા વિવિધ હિતધારકો જોડાયા હતા દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલકુમારે તેમના રજૂઆતમાં દેશ અને ગુજરાતના તટીયાન વિસ્તારો તથા મેંગ્રોવ સંરક્ષણની હાલત અને પડકારો પર પ્રકાશ પાડ્યો તેમણે ખાસ કરીને ભરૂચ જિલ્લાના મેંગ્રોવ પર પડતા સંકટો અંગે માહિતી આપી સમુદાયના પ્રતિનિધિ તરીકે જયસમ ઠાકુર અને વિસ્તારો માટે ચર્ચા કરી કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રમુખ ડીડી પટેલ હાજર રહ્યા અન્ય ખાસ અતિથિઓમાં નિર્મલસિંહ યાદવ જનરલ મેનેજર કોર્પોરેટ અફેર્સ દીપક ફિનોલિક્સ લિમિટેડ સંદીપ વરિયા સિનિયર મેનેજર સીએસઆરડીસીએમ ડોક્ટર જય પવાર નિદેશક દીપક ફાઉન્ડેશન સમાવેશ થાય છે ડોક્ટર જય પવારે ભરૂચના વિશાળ તટીય પરિપ્રેક્ષ્યમાં સંકલિત અને કેન્દ્રિત સંરક્ષણ પ્રયાસો માટે જિલ્લાપાલ કચેરી

દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રો પ્લાન્ટેશનના કવરમાં તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રો પ્લાન્ટેશન કરીએ જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે જેમ આપણને ખબર જ છે કે મેંગ્રો દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે તે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઊંડા વાતાવરણ પૂરું પાડે છે તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે કાર્બન સિકવેન્સેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ આ વર્ષે ચારસો હેક્ટરમાં મેંગ્રો પ્લાન્ટેશન કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજારો હેક્ટરમાં મેંગ્રો ફાળું પ્લાન્ટેશન કરી અને ગુજરાત દેશમાં પ્રથમ આવે એ માટે ફાળો આપવા માટે કટિબદ્ધ છે મારું નામ ડોક્ટર જાહી છે અને હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર છું આજે વર્લ્ડ મેંગ્રોવ ડે છે અને આ અમે લોકો આજે અહીંયા એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે જેમાં ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પણ મેનપુર કોન્ઝર્વેશનમાં કામ કરે છે દીપક ફાઉન્ડેશન હાલ અહીંયા દહેજની પાસે જે પનિયાલા વિલેજ છે એમાં દીપક ફિનોલિક્સ સાથે એમના ફાઇનાન્શિયલ સપોર્ટથી અત્યારે આપણે લગભગ હંડ્રેડ એકર્સનું મેનપુર રેજિસ્ટેશન કામ છે અને એ જ આઈડિયા છે કે કોન્ઝર્વેશન જે ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન છે બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ થઈ રહ્યું છે ત્યાં અને એની સાથે સાથે આપણે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આમાં કામ કરી રહ્યું છે તો એ બધા સાથે આવી અને આખું એક ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન માટે આપણે એક કોન્સર્વેશન જેવું ક્રિએટ કરીએ જેમાં કલેક્ટરશ્રીના નેજા હેઠળ એક અમે લોકો એક પેનિંગ કરી રહ્યા છીએ आगळ जता साथे महिने जो काम करतो लार्ज स्केलवर आपण रेजिस्ट्रेक्शन करून एच